બાલકૃષ્ણ લાલ કી જય. નિગમકલ્પતરો ગલિત ફલમ સુખમુખાદ અમૃત દ્રવ્ય સંયુતમ પિબત ભાગવત રસમાલમ મુહુરહો રસિકો ભૂભાવિક. સુત પુરાણી કહે છે, મા ગંગાનો કોઠો નૈમિષારણ્ય ધામ. સુત પુરાણી અઠ્યાસી હજાર ઋષિઓને સંબોધીને કહે છે કે હે મુનિઓ, હે ભાગવતીઓ, આ શ્રીમદ ભાગવતનું પારાયણ છે. નિગમ કલ્પતરો, આ આ વૃક્ષ એવું છે, આ આંબો છે, પણ કેવો આંબો છે કે જેમાં ડાળ નથી, જેમાં પાન નથી, જેમાં મૂળ નથી, થડ નથી, જેમાં ફળ નથી. આ ભાગવત રૂપી આંબો એવો છે જેમાં સીધું રસરૂપી અમૃત છે. શ્રીમદ ભાગવત રસરૂપી અમૃત છે. સુખદેવ મુનિ કહે છે, મા ગંગાને કોઠે તાલ સરોવર શ્રીમદ ભાગવતનું પારાયણ. પાંડવોના વંશજ રાજા પરીક્ષિત ભાગ્યશાળી છે. સુખદેવ મુનિ કહે છે, હે રાજા, આ આંબો એવો આંબો છે ભાગવત રૂપી, જેમાં રસ ભગવાનની બાળ લીલા, શ્રી રામ અને શ્રી કૃષ્ણની લીલાઓનું વર્ણન છે અને આપણા જશોદાના, આપણા નંદલાલાના, આપણા કૃષ્ણની બાળ લીલા છે. એમાં અમૃત ઝરે છે, અમૃત ઝરે છે. દેવો પણ અમૃતનો કુંભ લઈને આવ્યા, છતાં પરીક્ષિત કહે છે, મારે તો ભાગવત રૂપી રસ પીવો છે, મારે ભાગવત રૂપી રસ પીવો છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.